ના, હું બાજુમાં મૈકા ગામમાં રહું છું.
મહિકા ગામમાં રહો છો. આપના ગામમાં ભાનુબેન આવ્યા છે ક્યારે?
ક્યારે આવ્યા નથી. વીસ વર્ષથી આ પુલ હે, પુલનું આપણે રજૂઆત કેટલી વાર સરપંચ ને બધાને, ભાનુબેન ને બધાને કરેલી છે. હજી પુલ એને વ્યવસ્થામાં છે.
ભાનુબેન બે હજાર બાવીસ થી અત્યાર સુધીમાં તમે ક્યારે જોયા છે તમારા ગામમાં?
જોયા જ નથી, કેવા હે એ નથી જોયા હજી સુધીમાં. તે પછી તો બે હજાર બાવીસ પછી જોવા જ નથી મળ્યા.
અ, એકેય વખત રજૂઆત કરી છે તમારા ગ્રામજનોએ ભાનુબેનને?
કેટલી વાર કરી, એક વખત ને વારંવાર કરી. પેલા તો આમાં આવે, જોવા મળે તો રજૂઆત થાય ને, એમને તો કેમ રજૂઆત કરવી?
અ, જી, ચોક્કસથી. ખેડૂતોની હાલત કેવી છે અત્યારે?
અત્યારે માની લો કે ખેડૂતની ખેડૂતોની હાલત તો બહુ ખરાબ છે. જે તે બે હજાર ચૌદ પહેલાં જે ખાતરના તે ભાવ હતા તે અત્યારે ચાર ગણા થઈ ગયા છે. પ્લસ જ્યારે ખેડૂત કોઈ ખાતર લેવા જાય તો આધાર કાર્ડ માગે છે, તો એ શેના માટે? કોઈ બુટલેગર દારૂ વેચતા હોય, આ તે કરતા હોય તો એની પાસે તો કોઈ આધાર કાર્ડ માગતું નથી, બરાબર? ખેડૂત કોઈ ખેડે ખેતરે હોય, વાડીએ હોય અથવા એ તો એના કપડામાં હોય, ઘરે કઈ આધાર કાર્ડ એવું બધું પડ્યું હોય તો ખેડૂત ત્યાં આધાર કાર્ડ લઈને કઈ રીતે જાય? બરાબર છે.
જો જે રીતના કહીએ કે એકવીસ હજારના જે ઇનામની જાહેરાત કરવામાં આવી છે, ભાનુબેન જો ગામની અંદર આવ્યા તો આ એકવીસ હજારનું ઇનામ, ભાનુબેન પોતાની રીતે જ જો ગામની અંદર આવ્યા તો એકવીસ હજારનું ઇનામ કોને આપવામાં આવશે?
ભાનુબેનને જ આપવામાં આવશે.